ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome back to my YouTube channel. ઘણા ટાઈમ થઈ ગયો, I think મહિનો થઈ ગયો હશે મેં બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો અને આજે પાછો સ્ટાર્ટ કરું છું. અને અમારા બેન આવ્યા છે ને જે બનાવે છે રોટલી. જય શ્રી કૃષ્ણ. અને જો સાથે જોવાતોય જાય છે અને થાય છે. અને અહીંયા જો મેં ખેરી ખજાનો કાઢ્યો છે, આમ બધું અલગ અલગ કરીએ છીએ. વચ્ચે એટલા ફોન આવી ગયા ને તો અલગ અલગ કરવાનું રહી ગયું કા પ્રીતિશા? એટલે ઘણું બધું તો થઈ જ ગયું છે. થોડું ઘણું છે ને મારા મમ્મીને ત્યાં મારે મોકલવાનું છે અને થોડું ઘણું બીજાને આપવાનું છે અને એવું બધું છે ને થોડું ઘણું મારે રાખવાનું છે. એટલે આ બોક્સ ખાલી કર્યું, રેઝિનનું બધું કરવાનું છે. કાલે છે ને રેઝિન શીખવા માટે પણ આવવાના છે, એટલે રેઝિનનું બધું મારે એમનેમ પડ્યું છે, એટલે રેઝિનનું પણ કરવાનું છે. એટલે બપોર પછી રેઝિનનું કરશું ને અત્યારે આ કરી નાખશું કાં આપણે. ઓમ તો બધું થઈ ગયું છે, એટલે બપોર પછી ફટાફટ થઈ જશે. એટલે આજનો કાર્યક્રમ એ છે. તો ચલો હવે એને રોટલી બનાવી લીધી છે અને ભૂખ લાગી છે કડકડતી, કારણ કે ડેઈલી અમે છે ને આ ટાઈમે હું બાર વાગે જમી જ લઉં, એટલે આજે બહુ ભૂખ લાગી ગઈ છે. અને ફોનમાં અત્યાર સુધી હું ફોનમાં ને ફોનમાં રહી, કારણ કે ફોન જ એટલા આવ્યા, એટલે એવું હતું. તો ચલો એવું છે, તો પછી મળીએ, જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ, પછી થોડોક આરામ કરી લઈએ, પછી પાછા કામે વળગી જઈએ. તો ચલો મળીએ. સવારની વાત છે, તમારી સાથે બ્લોગ શૂટ મેં કર્યો હતો. તો અત્યારે હાલ તમે હાલ બે હાલ છે ઘરના. અને આ બેન છે ને મારા માટે મોસંબીનો રસ કાઢે છે, તમને બતાવું. જો આ કાલે કંઈ શીખવા આવશે ને તો એનું બધું મટીરિયલ્સ મેં રેડી રાખ્યું છે. જો તો જો આ બેન રસ કાઢે છે. કેમ બેન? તો મારા માટે રસ કાઢી આપે છે બેન મોસંબીનો. ઘરના તો હાલ બે હાલ છે. જો આખું જે ખાનું તમને દેખાય ને આખું ખાલી કરી નાખ્યું, આ ટોલી ખાલી કરી નાખી છે. પણ આ ટોલીમાં એવું છે કે જે શીખવા આવશે ને એટલે એનું છે પછી ડિસ્કાર્ડ કરવાનું છે. શીખી જાય ને પછી બધી વસ્તુ ન જોતી હોય ને એ બધું સેલ કરવાની છે, એવું છે. અને કારણ કે હવે મારે રેઝિન આર્ટનું નથી કરવાનું એટલા માટે. અને જો બે કોથળા હતા, કોથળા ક્યાં નહીં ખા, આ બે કોથળા છે ને આ બે દઈ દેવાના છે. આમાં બધું છે ને રાખડીનો અને બીજું મટીરિયલ્સ ને એ બધું ભર્યું છે. અને આ છે ને મારા મમ્મીને ત્યાં લઈ જવાનું છે, એટલે આમાં કારણ કે મોતીનું બધુંય છે. અને આ પણ બીજાને જે દેવાનું છે ને એ બધી વસ્તુ છે. આ બે બોક્સ, એટલે બે બોક્સ છે, જે આ ઠેલી છે આમાં મૂકવામાં આવશે, એટલે ઘણું બધું છે. તો આખા હાલ બે હાલ છે. આખું મારે જે વસ્તુ જોતી હતી ને એક આ રાખ્યું છે અને એક આ સામેનું બોક્સ છે કે જેમાં રેઝિનનો છે, એટલે રેઝિનને હજી થોડીક વસ્તુ એમાં એડ થશે તો બીજામાં થોડું ઘણું પ્લસ માઇનસ હું કરીશ. સામેનું જે બોક્સ છે ને એમાંથી થોડું ઘણું પછી આ આમાંથી જેટલી વસ્તુ જોતી હશે એટલી ને બીજી આપી દેવાની ને બીજું પછી એમાંથી થશે પ્લસ માઇનસ, પણ એ આખું ખાલી થઈ જશે. આમાં સમાશે ને આખું ભરાણું છે કે આમાં જે કલર છે, પછી મિરલ છે સામે નીચે તમને દેખાતા હશે. અને બસ એવી બધી વસ્તુ છે.
કે મારે જે જોઈએ ને જોતાની વસ્તુ જ છે, બીજી કંઈ વસ્તુ નથી રાખી. બધું આમ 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 એટલું બધું મન કરીને બધી વસ્તુ છે ને હું ડિસ્કાર્ડ કરી નાખું, કારણ કે હવે મારે કોઈ વસ્તુ જોતી નથી એટલા માટે. તો રાખડીનું પણ આ વર્ષે કંઈ કરવાનું નથી અને બીજે પાસેથી એવી રીતના સેલ કરીશ અને રાખડીનું પણ કરવાનું નથી અને પ્લસમાં જે રેઝિન આર્ટનું છે ને એ બી નથી કરવાની. એટલે રેઝિન આર્ટનું હાલે છે પણ હું બીજાના ઓર્ડર મારા છે ને એ ફોરવર્ડ કરી દઈશ. આગળ હું શું કામ નથી કરવાની એ તમને આગળના વિડીયોમાં જોવા મળશે, કે ઘણા વિડીયો પછી તમને જોવા મળશે કે હું શું કામ નથી કરવાની, તે હું તમને બતાવીશ. તો એવું છે. તો ચલો હવે મારા માટે રસ કાઢે છે, રસ પી. અને છે ને આજે સાંજે ફ્રેન્કીનો પ્રોગ્રામ છે, ફ્રેન્કી બનાવવી છે મારે. તો એના માટે છે ને જીઓ માર્ટમાંથી છે ને અડધી કલાકમાં આવી જાય, તો એમાંથી મગાવ્યું છે કોબીઝ ને બધું. તો બસ હવે આવી જશે, પછી એને સાફ કરીને કટિંગ કરી લઈશ અને બટેટા બાફવા મૂકી દઈશ. અને પછી જે મારી કઝિન સિસ્ટર છે એ રોટલી બનાવશે અને પછી આવશે ત્યારે અમે બનાવશું. જો હેર પણ ઓળવાનો છે ને વારો નથી આવ્યો, ત્રણ વાગ્યા સુધી સૂતી હતી પણ પછી તરત જ છે ને કામે લાગી ગયા, કારણ કે એટલું કામ બાકી હતું કે ફટાફટ એ કામ છે ને આપણું ફિનિશ થઈ જાય. કારણ કે મારી કઝિન સિસ્ટર છે ને તો એકલા હાથે તો મારાથી કંઈ એટલે કંઈ કામ થતું નથી, એવું છે. એમને પડ્યું હતું, મેં કીધું આજે તો ફાઇનલ કરી જ નાખી, કારણ કે ફાઇનલ પછી અમારે છે ને ઘર પણ ચેન્જીસ કરવાનું છે. તો હવે આવતા મંથમાં કે જોઈએ, એટલે એટલા માટે વધારે બધું કાઢું છું. અને હજી રસોડું પણ થોડું ઘણું ક્લીન થાય તો એ ક્લીન લઈને અને હોલમાં લઈ લેવું છે, એટલે એટલું મારે ઓછું કરવાનું થાય. કાલે એ રૂમનો વારો છે કે રૂમમાં વધારાનું બીજું કંઈ પડ્યું હોય તો એ બધું ડિસ્કાર્ડ કરી નાખું અને વધારાનું કચરું છે તો એકમાં ભેગું કરી અને પછી એ બધું જવા દઈએ. અને પછી રૂમમાંથી રસોડામાંથી એવું છે કે રસોડામાં બધા ડબ્બા ને એવું છે તો એ ઉટકી ઉટકી અને બહાર અને સેપરેટ વ્યવસ્થિત કાચની બરણીને બધું મૂકી દઉં, એટલે એવું પણ કરવાનું છે. તો કંઈ નહીં, ચલો હવે આ બધું ઉઠાવું, જેને જે છે એક બાજુ ભેગું કરવું, મારું છે એ બધું એક બાજુ ભેગું કરવું, પછી એ લોકો જ્યારે આવશે ને ત્યારે બધું લઈ જશે, એમ કે જ્યારે જ્યારે આવશે ને ત્યારે લઈ જશે, એટલે એવું છે. હજી રેઝિનનું લગભગ ટુ જેમ વન હતું, ખબર નહીં હવે મને, એવું છે. તો ચલો મળીએ પછી. હવે હજી થોડું ઘણું ભરવાનું છે, પછી બીજા બોક્સ છે એને ઉપર મૂકવાના છે. જો તો જીઓ માર્ટવાળો પણ આવી ગયો, તો ચલો લઈ લઉં. તો અત્યારે વાગી ગયા છે સવા આઠ અને જો મેં ફ્રેન્કી છે ને અત્યારે બનાવી લીધી મસ્ત મજાની. મને બહુ ભૂખ લાગી હતી કે ભૂખ એટલી હદે લાગી હતી કે તમે વાત જ પૂછો માં. પછી અમારા પ્રીતિશાબેન કહે કે તું એક ફ્રેન્કી ખાઈ લે કા, એટલે જો અત્યારે ઇન્સ્ટન્ટ છે ને આ બનાવી અને બસ હવે ખાઈ લઈશ કા, એને નથી ખાવી. હું જ અત્યારે બહુ ભૂખ લાગી છે ને અત્યારે ખાઈ લઉં, કારણ કે એ આવશે આવશે ને સવા આઠ થઈ ગયા એટલે પોણા નવ જેવું તો થઈ જશે, તો એક ખાઈ લઉં એટલે એટલું પેટ ભરાઈ જાય. અને ન્યાસ તો ન કરતો શું થાય, મજા નથી આવતી એવું થાય છે. તો ચલો હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો આ થોડોક નાનો હશે પણ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.